મેષ રાશિના જાતકોની કેટલાક સમયથી ચાલી રહેલી સમસ્યાનો ઉકેલ આવશે. વૃષભ રાશિના જાતકોને આજે સંબંધીઓ અને મિત્રોને મળવાની તક મળશે. મિથુન રાશિના જાતકોનો ઘરની સુખ સુવિધા સંબંધિત વસ્તુઓની ખરીદીમાં ખર્ચ થશે. કર્ક રાશિના જાતકોને માર્કેટિંગ સંબંધિત વ્યવસાયમાં સારી તકો મળશે. સિંહ રાશિના જાતકોએ પૈસાની લેવડ દેવડ કરતી વખતે ખૂબ જ કાળજી રાખવી. કન્યા રાશિના જાતકોને આજે કેટલાક પ્રતિષ્ઠિત લોકોને મળવાની તક મળશે. તુલા રાશિના જાતકો માટે દિવસના બીજા ભાગમાં સંજોગો થોડા નકારાત્મક બની શકે. વૃશ્ચિક રાશિના જાતકોને દિવસની શરૂઆતમાં કોઈ સારા સમાચાર મળવાથી દિવસ આનંદદાયક રહેશે. ધન રાશિના જાતકોએ આયાત નિકાસ સંબંધિત ધંધામાં સાવધાની રાખવાની જરૂર છે. મકર રાશિના જાતકો માટે આજે ગ્રહોની સ્થિતિ એકદમ સંતોષજનક છે. કુંભ રાશિના જાતકોને આજે તેમની મહેનતનું સકારાત્મક પરિણામ પ્રાપ્ત થશે અને મીન રાશિના જાતકોને પ્રમોશન મળવાની સંભાવના છે.